નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. જો હરાજી હજી ચાલુ જ છે. વરિયાળીના વાહનની આવક છે પંદરથી સત્તર વાહનની આવક છે વરસાદી વાતાવરણના લીધે, અને બજાર થોડાક સારા હોય એવું લાગે છે. ઊંચામાં ચૌદસો ને પાંચથી દસ રૂપિયા નામ પડ્યું છે. જનરલ બજાર છે નવસોથી માંડીને બારસો. સારા માલના જ ભાવ આવે છે, ભૂકીવાળાને એવા ભાવ આવતા નથી, એટલે માલ લાવો તો ધ્યાન રાખજો. તો ચાલો હરાજી જોઈ લઈએ. બરોબર, બજાર થોડાક સારા હોય એવું લાગે છે અને વેપારી લેવાવાળા જાજા છે અત્યારે, એટલે હોય તો માલ કાઢી નાખવો.
પચાસ હજાર એ પંચાવન સાઠ પાંચ સિત્તેર એ સિત્તેર રૂપિયા હજાર સિત્તેર પંચોતેર એ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એ અગિયારસો એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર અગિયાર પંચોતેર
જોઈ લો સાહેબ એકવાર.
તમો નથી
એ અગિયાર પંચોતેર એ અગિયાર પંચોતેર એંસી એંસી એ પંચ્યાસી એ પંચ્યાસી પંચ નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ એ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા ભાઈ સાઠ રૂપિયામાં કોઈ
જોઈ લો જોઈ લો. હાલ આપણે એસી રહી ગયો. ચાલીસ પચાસ સાઠ.
બારસો સાઠ રૂપિયા, બારસો સાઠ,
સરદાર ત્રેપન નંબર મારો.
એ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા
હજાર ઘરના પાકા જોયા વગર
એ હજાર રૂપિયા જોઈ લેજો હવે ભોકડી
એટલે એ જુદું નાખી હો તું હજાર બે હજાર વાળું લે તો
એ હજાર રૂપિયા ભાઈ હજાર રૂપિયા ભાઈ બોલો કોઈને. બે હજાર રૂપિયા હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા હજાર સિત્તેર બોલો બસ સારા એ હજાર સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ અગિયાર પાંત્રીસ ભાઈ
ઉભો રહો, જોઈ લઉં જોઈ લઉં સાહેબ.
લાવા છે ને મહેમાન ના ભાવે.
ભાઈ નહીં મહેમાન ને દે ને ભાઈ. ચાલીસ
ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સરદાર કરવા અગિયાર
પચાસ સાઠ આને ભલે જુદું નાખવું પડે. જુદું
અગિયારસો સિત્તેર.
ના ના અમને હું જ બધાનું જોઈ લીધું હું હાલતું એમ
બે હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા ભાઈ હજાર રૂપિયા આઠ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા ભાઈ હાલો હજાર રૂપિયા
ના ના એ વરિયાળીમાં
એ હજાર હજાર રમેશભાઈ હજાર
ત્રેપન નંબર સામે ખૂણામાં આવો જો, હાલો
આઠસો કહો આઠસો આઠસો કહેવાય એ આઠસો ભાઈ એ આઠસો રૂપિયા આઠસો રૂપિયા હે
પાકા
પૂછીને જવા દો.
હા પાકા પાકા.
હવે દો ને આઠસો રૂપિયા આઠસો રૂપિયા
આ બેન હતે એ જવા દે.
આઠસો.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ,
એ એ તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, એ તેરસો ભાઈ.
ખેડૂત માલ છે,
હલો બારસો કો બારસો કેવાય.
અલગ અલગ છે.
એ બારસો ભાઈ, બારસો પાંચ દસ પંદર દસ રૂપિયા, એ બારસો દસ ભાઈ, એ બારસો દસ હે પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા ભાઈ.
મુદ્દાની પાછળ પણ ફરતી શું ફેર પડી જવાનો? સારું છે.
આને પૂછો તો
એ હા પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું એ તેરસો પાંચ દસ પંદર વીસ પંદર રૂપિયા તેરસો ને પંદર રૂપિયામાં સરદાર કરો ભાઈ.
તેર વન પંદર સરદાર.
તેરસો ને પંદર,
એ બાર પચાસ બાર પચાસ બાર પચાસ બાર પચાસ બાર પચાસ ભાઈ, એ બાર પચાસ ભાઈ
ઘનશ્યામભાઈ
રમેશભાઈ બાર પચાસ કેવા તારે
આઈન કરતા માલ તો આપણો સારો જ છે ભમા.
હાલ પચાસ જ જોઈ લે બાર પચાસ
બહાર પચમ કોઈ હારે
બાર પચાસ નો આવે, નહીં નીચું મૂકો.
હાલ અગિયાર પચાસ થાય મને હું વાંધો હોની મોબાઈલ લઉં.
હા, હવે તૈયાર, હવે રેડી.
એ અગિયાર પચાસ હોની મોબાઈલ થાય હું રેડી. અગિયાર પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચોતેર નેવું પંચાણું બાર પંચાણું રૂપિયા અગિયાર પંચાણું બોલો ને તમારે.
ભલે ને બિચારા પણ બોલે જ ખરા ને શબ્દ.
એ બારસો પાંચ દસ પંદર વીસ પચીસ એ બાર પચીસ બાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એ પાંત્રીસ રૂપિયા ભાઈ બાર પાંત્રીસ એ બાર પાંત્રીસ
બારસો ને પાંત્રીસ,
એ બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો રૂપિયા
ભાવ તો મારા પાકા સાહેબ બાબા.
એ પાંચ દસ પંદર
વાહ નાનજી દાદા વાહ.
અરે પણ એના હાથ તેરસો જાય છે
એ બાર પંદર બાર પંદર ભાઈ વીસ પચીસ
તારે.
ઓલી સાળંગી એન કરતા સારું છે.
હા યાર,
તેરે પંદર તેરસો પંદર
બસ ને
વી વી
વીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
છે કી ગયો અડે હું.
હા
એ ચાલીસ ચાલીસ હવે હવે અત્યારે ક્યાં બધા યાદ કરો ચાલીસ એ તેર ચાલીસ ભાઈ એ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું એ ચૌદસો એ પાંચ ચૌદસો ને પાંચ ભાઈ એ ચૌદસો ને પાંચ પાંચ રૂપિયામાં કરો ખરો ને.
સુતાર હટબેન.
ચૌદસો ને પાંચ રૂપિયા,
એ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા એ હજાર ભાઈ અગિયારસો અગિયારસો ભાઈ એ અગિયારસો રૂપિયા પાંચ દસ પાંચ રૂપિયા અગિયારસો પાંચ એ
હા હા.
જો આ વાયેલું કન્ડિશન પ્રમાણે છે તો ઉતરશે હો બાપા પેલા વાહ.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચોતેર એંશી પંચોતેર એ પંચ્યાસી ભાઈ એ પંચ્યાસી રૂપિયામાં કરતો.
એ અશરફ, એ નથી લેવું ભાઈ.
અગિયાર પંચ્યાસી.